હવે કામ જ કરવાનું છે ગમે તમે ભેગા થાય ને તો અમે ગોતી લઈશું ભાઈ ગોતી લેવો તો ગોતી લે ભાઈ એમ તમે એમ અરે પોલીસ ગોતી લે હું ન મળો

મળવું આભાર હું છે ફોન માં ભાઈ મજા નો આવે આપડે તમે આપણને ગાય ની સિસ્ટમ પસંદ જ નથી ભાઈ સમજ્યા તમે કહેવાય વાત તમે રૂબરૂ મળો અને નકર તમને તમતાર ગમે ત્યારે ભેગું થઈ જવાનું છે ભાઈ એ તમે યાદ રાખજો મગજ માં તમે યાદ રાખજો હું તો યાદ જ રાખીને એટલે તમને ફોન કર્યો વેલું મળું તમને ભેગું થવાનું રહેશે નહીં શબ્દ યાદ રાખજો અમે કા ભેગું થઈ જાય છે અનકા તમને ગમે લેવાના બરોબર તમારું નામ બોલો આખું હે આખું નામ બોલો માનસિંહ માનસિંગ ભાઈ આખું નામ તારું નામ બોલજે ભાઈ આખું નામ તારું નામ બોલજો મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામોદ હાઈકોર્ટ ની સામે મારી ઓફિસ છે અમદાવાદ અમદાવાદ હાઈકોર્ટ ની સામે જ રહ્યો છો મારી ઓફિસ છે હું ત્યાં જ એમ હમ અને ત્યાં હાઈકોર્ટ માટે બહુ હવા હોય અને એટલી બધી ગતિ રહેતી હોય આવી જાય ત્યાં એટલે પૂરું થઈ જાય હવે હવાની જ મેં કઈ વાત એવી કરી નથી પણ આ તો વાત છે કે મારે મળી લેવું છે તો ત્યાં આપણે મળી લેવાનું છે ફાઈનલ ની વાત છે ભાઈ વેલા મોડું ગમે ત્યાં આપણે ભેગું થવાનું ચા પાણી પીવા સમજો છો ને તમે એમાં આખી વાત સમજો છો કે ન સમજતા બધું હું સમજુ છું

अरे माटर में बोल क्या ओ सो क्या अपन क्या लोकेशन देने जो नोटो मेरे बाप मां पे होय ने, तो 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 ने फोन करे लोकेशन दे फातरी की बहन ने ताना ता दिकरा ये तो ये मां बाप और ये मां पेट नो जो पेट नो सो अरे मैंने बोल लेवा હરામ ની જ ઓલાજો સમજો હરામી ઓલા ના હું આરાધી